આદરણીય છે વસાવા આદરણીય આપડે એ ધ્યાન રાખવાનું છે કે આવનાર દિવસો ની અંદર આદરણીય છેતરભાઈ ના જે મૂલ્યો છેતરભાઈ શીખવાડ્યું છે

આગળ લઈ અને વર્તમાન ની જરૂરિયાત શિક્ષણ રોજગારી એનો પણ આપણે પાછા ના કારણ કે હવે ચૂંટવાનો સમય નથી આજે આ સભી સંતોને સાવાસે અને આ સંતોપરિ માટે મારા પુરો મિત્ર મારા અદુર્ય મિત્ર માટે અમે અજી કહીએ છીએ કે ભાઈ જે તમારે સીડી જે તમારે ઈડી જે સીબીઆઈ ફોજ જે લગાડી હોય લગાડી દેજો પણ આજે ભાઈ જે નું બંધનનો રોક છે ચેતકભાઈ મને દિવસ દિવસે હું અને એ જાડે એક મંચ ઉપર એટલે કે ત્યારે એને જે સંદેશ આપ્યો તો એ સંદેશો કે આદિવાસી સમાજ

হারা হার মন্ত্রী বলছে